સુખી રહેવું હોય ને તો ચોથા સ્કંદમાં આખી કથા છે શિવ અને સતીની ભાગવતના. અને જ્યારે વિવાહ થયા છે અને વિવાહ થયા પછી દક્ષ એક મોટું ઉત્સવ, આવો ઉત્સવનું આયોજન કરે છે અને બધાને બોલાવે છે. પ્રજાપતિ દક્ષ બધાને બોલાવે છે, એમાં પોતાના જમાઈને પણ બોલાવે છે, શિવજીને પણ બોલાવે છે. બધી સભા ભરાઈ ગઈ છે. દક્ષ પ્રજાપતિ પ્રવેશ કરે છે, બધા લોકો ઊભા થઈ જાય છે, બે લોકો ઊભા ન થયા. જ્યારે ગુરુજી આવે ને ત્યારે ફરજિયાત બધાએ ઊભું થઈ જવું જોઈએ, આ નિયમ છે. કારણ કે સંતોની અંદર ભગવાન સાથે હોય ને તો જ્યારે સંતોનો પ્રભાવ હોય ને તો આપણા પ્રાણ બહાર આવે છે, ઉપર ઉડે છે. એટલા માટે પ્રાણને પકડવા માટે વ્યક્તિ ઊભું થઈ જવું જોઈએ, આ સાયન્સ છે. તો શિવ અને બ્રહ્મા બે જ ઊભા ન થયા ત્યારે બાકી બધા ઊભા થઈ ગયા. તો દક્ષે જોયું જે ઊભા થયા ને એને કોણ ઊભું ન થયું જોયું. અને આપણે આ જ બીમારી છે, મોટી બીમારી, લોકોમાં દોષ કાઢવાની, ખોટ કાઢવાની. સારું નથી દેખાતું આપણે. સફેદ કલરની ચાદર હોય એ ચાદર નથી દેખાતી, પણ અંદર કાળું ટપકું હોય ને એ જ દેખાય છે આપણે. જો આ કાળું ટપકું કેમ છે, પણ તને આખી સફેદ ચાદર નથી દેખાતી. લોકોમાં ગુણ જોવાનું શરૂ કરો, દોષ જોવાનું નહીં. સુખી રહેવું હોય ને તો લોકોમાં સારી ક્વોલિટી જુઓ, દોષ નહીં જોતા. કારણ કે દોષ જોશો ને તો આપણે એની જેવા થઈ જશું. શિવજી બ્રહ્માજી ઊભા ન થયા કારણ કે પિતાજી છે, ચલો ન થાય, પણ આ તો જમાઈ છે અને એમાંય કઈ કઈ લેવાનું છે. એક વીઘો નામ નહીં એને, એના નામમાં એક વીઘો જમીન નહીં. બોલો, મોટા વરાછામાં લોનાવાલામાં એક ફ્લેટ નહીં ઘરનો, કાંઈ ઠેકાણું, કપડાનું ઠેકાણું, બ્રાન્ડના કપડાં પહેરવા જોઈએ. કોઈ કપડાં નહીં, કોઈ શૂઝ પણ, કોઈ બ્રાન્ડ નહીં, એક કપડાના ભાન નહીં, હેરસ્ટાઈલનું ભાન નહીં, કાંઈ ભાન નહીં, કોઈ સ્પ્રે ક્યારે છાંટતા નથી. આવા બ્રહ્માજીને કારણે આ અને બહુ ક્રોધ આવ્યો, એટલા માટે ભરી સભામાં ન કહેવાના શબ્દ શિવજીને કીધા, ગાળો આપી ન દેવાની. પણ શિવજી હતા ને, સાધુ હતા. સાધુ હંમેશા કોઈ વ્યક્તિ કોઈનું અપમાન કરે ને સાધુ એને સહન કરી લે અને બીજો રસ્તો ત્યાંથી નીકળી જવું જોઈએ. જ્યાં સંતોનું ભગવાનનો અપરાધ થતો હોય ને, જ્યાં ભગવાનને ગાળો દેવાતી હોય, જ્યાં સંતોને ગાળો દેવાતી હોય ને, એ સ્થાન તરત જ છોડી દેવું જોઈએ. શિવજીએ કાંઈ બોલ્યા વગર, બાકી શિવજીની અંદર તાકાત હતી હો કે એક સેકન્ડમાં દક્ષને ફેરવી નાખે, પણ નીકળી ગયા.
નીકળી ગયા ને એટલે બધા વચ્ચે તો બધાને બહુ ઓલું લાગ્યું કે આવું ન કેવું જોઈએ શિવજીને. પણ હજી આનું પેટ ભરાણું નહીં, અપમાન કરવામાં હજી પેટ ભરાણું નહીં. એને બીજો ઉત્સવ કર્યો અને બીજા ઉત્સવમાં બધાને કંકોત્રી આપી, શિવજી ન આપી, એની દીકરી ન આપી. અને જેટલા જેટલા કંકોત્રી આપીને આમાં કંકોત્રીમાં નોંધ લખેલું હતું મોટા અક્ષરથી કે તમાને હું પોતે પ્રાઇવેટ જેટ મોકલું છું બધા માટે, જેને જેને આવવું છે. અને આ વિમાન કૈલાસ વાયા આવે. ક્યાંથી જવાનું? આ બધા વિમાન ક્યાંથી આવે? વાયા કૈલાસ થઈને જ આવવાનું. એટલે ઓલાને ખબર પડે કે આ દક્ષ હારે દુશ્મની ન કરાય. અને આ વિમાન બધા ત્યાંથી હું થઈને નીકળે. અને સતી આમ જોઈ કે હાલા ક્યાં જાય છે? તો એમાં એની બેનને જોઈ ગઈ, બેન તું? મમ્મી ન્યા, મમ્મી ન્યા, પપ્પા ન્યા જાઉં છું. બહેનોને મળવાનો સૌથી બેસ્ટ સમય મમ્મી પપ્પાના ઘરે. આહા, પછી પકડવી પડે હોય બધી બહેનોને. એ મમ્મીના ઘરે જાય ને અને પાછી આવે તો ચેન્જ થઈ જાય. થોડોક ભાઈઓને થોડો દેખાતો હોય તો, નકર કઈ વાંધો નહીં. અને બધી બહેનો કે આ બધા ક્યાં જાય છે? તા કે અમે પપ્પા ત્યાં જઈએ છીએ, બહુ મોટો ફેસ્ટિવલ છે. અને પાછા અમુક અમુક લોકો કે તમને કંકોત્રી ન આપી? પછી હળવેક દિન સતીએ ભોળાનાથને કીધું, હે સ્વામી, મારા પિતાજી બહુ મોટું આયોજન કર્યું છે, તો ચાલો ત્યાં જઈએ ને. શિવજી બહુ સરસ વાત કરી કે જ્યાં આમંત્રણ ન હોય ત્યાં ન જવાય. શિવજીને ખબર છે કે મારું અપમાન કરવા જ આ કર્યું છે. સતી એનું માથું ભાંગે એવી કે જો સાંભળો પતિદેવ, પિતાના ઘરે ક્યારે આમંત્રણની જરૂર ન હોય, મા બાપના ઘરે ક્યારે આમંત્રણની જરૂર હોય નહીં. આ કલયુગમાં સૌથી મોટી ખોટ આ જગતમાં કઈ દેખાય છે ખબર? રિહાવાની ખોટ. કેવા રિહાઈ જઈએ છે આપણે. મને લગ્નમાં ન બોલે ને અમને બેને બોલાવ્યા ને અમને આ ન આપ્યું ને અમે જ્યારે ગયા ત્યારે અમે આ આપ્યું ને એને આ ન આપ્યું. આવા હલકા વિચારવાળા કેમ આપણે છે? આ ભારત ભૂમિમાં આપણો જન્મ થયો છે, થોડા વિશાળ બનો, વિશાળ બુદ્ધિવાળા બનો. આવા હલકા વિચારો થઈને મોઢું ફેરવીને જાઓ છો, નથી જવું લગ્નમાં, અને લગ્ન હોય ત્યારે જ રિહાઈ. ભગવાન આ વ્યક્તિના મરવાની રાહ જોવે છે. જે લોકોને હેરાન કરે છે ને, ભગવાન કે તું મર એટલી વાર છે. તું આ જેટલા જેટલાના તે કાળજા બાળ્યા છે ને, આ વ્યાજ સાથે વસૂલ કરીશ. એટલે મહેરબાની કરીને રિહાવાય નહીં બહુ.
ભક્તોય તો રિહાવાય જ નહીં. ભક્ત બનતા પહેલા, ભક્ત વિના પછી ગમે કોઈ ગમે કહી જાય, રિસાવાનું ન હોવું જોઈએ. અને આપણે પણ પરિવારમાં કદાચ વડીલ કહી દે તો એમાં કાંઈ મોઢું બગાડીને બેસાય નહીં. ઘર ઘર છે. સારા કામમાં કે ખરાબ કર્મમાં આપણા પરિવારના લોકો શોભે, ભાડાના લોકો ન શોભે. અને પ્રસંગ તો બધાના ઘરમાં જ આવવાનો છે. આજે આપણે નથી ગયા તો આપણો પણ વારો છે. પણ આપણે શા માટે એવું ન બોલાવે ને કંકોત્રી ન લખે અને હો માણાને એમ કે ને કે આને મારે બોલાવી નથી, નકટા થઈને જાજો એની પાસે. જો સાચા દ્વારકાધીશની સંતાનો હોય તો નકટા થઈને જાજો, ભલે ન બોલાવે કાંઈ જશું અમે. આ માનવતા છે. અને યહાં પર ન બોલાવ્યા એટલા માટે છતાં પણ સતીને બહુ ઈચ્છા થઈ, માર જવું છે, માર જવું છે. તો ભોળાનાથ કે જા, અને હારો નંદીને મોકલે છે અને હારો ધ્યાન રાખજે પાછું. એને ખબર હતી અહીંયા ઘટના ન બનવાની ઘટના ઘટવાની છે. અને સતીજી જાય છે એના પિતાજીના ઘરે આ મોટા મહોત્સવમાં. અને એની પહેલા દક્ષે બધાને ચેતવણી આપી હતી કે મહેરબાની કરીને કદાચ મેં આમંત્રણ નથી આપ્યું છતાં પણ દીકરી સતી અહીંયા આવે તો કોઈ પણ વ્યક્તિએ બોલવાનું નથી એની હારે. ચોખ્ખી વાતો. અને સતી જેવે ને કોઈ એની સામું ન જોવે. પણ એક માં જે છે ને, માનો કાળજું તો માં છે ઓ ભાઈ, ગમે થઈ જાય. અને પછી સામેથી બોલાવે છે, બેટા તારા પિતાએ ના પાડી છે એટલા માટે. કેમ? કારણ કે એને તારા પતિ સાથે બદલો લેવો છે. એટલા માટે જો યજ્ઞના ફળરૂપમાં એની આહુતિનું ફળ પણ શિવજી નથી આપ્યું. અને ત્યારે સતી ડાયરેક્ટ પોતાના પિતાજી પાસે જાય છે અને દક્ષને કહે છે કે તમને શું લાગે છે, મારો ઘરવાળો ફક્કડ લાગે છે તમને? એને કપડાં પહેરવાનું ભાન નથી એટલે તમને એમ લાગે છે આવું છે? એને વાળ નથી ઓળ્યા એટલે તમને શું ભિખારી લાગે છે? મારા ઘરવાળા પાસે મોટા મોટા લોકો ભિક્ષા માટે વેટિંગમાં ઊભા છે. અરે 10 માથાવાળાને કચરા પેટીમાંથી સોનાની લંકા આપે છે મારો ઘરવાળો ભગવાન શિવ. હું માનો છો તમે એને? બહુ મારી ભૂલ થઈ ગઈ કે મેં હું તમારી દીકરી બની, આની કરતા મરી ગયો તો સારું હતું. ક્રોધ નીકળ્યો છે અગ્નિ અંદરથી, અને એવો ક્રોધ નીકળ્યો, એવી ક્રોધાગ્નિ નીકળીને તો એ અગ્નિથી સતીએ પોતાનું શરીર છોડી દીધું. પણ મળતી વખતે એક ઈચ્છા કરી, જન્મ જન્મ યહી હમારી. જન્મ જન્મ મારી એ જ ઈચ્છા છે કે જ્યારે જ્યારે હું પરણું ને તો શિવજી સાથે જ પરણવું છે. અને એ સતી મળતી વખતે શિવજીને પતિના રૂપમાં પ્રાપ્ત કરવાની ઈચ્છાથી મૃત્યુ પામી, એટલે એ જ સતી બીજા જન્મમાં પાર્વતી થાય છે. એ સતીનું વર્ણન આખું અહીંયા પદ છે. અને પછી અહીંયા સતીજી બળીને ભસ્મ થઈ ગઈ ને ભોળાનાથને ખબર પડી અને ભોળાનાથ સેના સાથે ગયા છે. જેટલા જેટલા લોકો હતા ને બધાના ભૂકા કાઢી નાખ્યા છે અને દક્ષનું ગળું કાપી નાખ્યું. બ્રહ્માજી આવ્યા કે આ પ્રજાપતિ છે, આ દક્ષ પ્રજાપતિ છે, ગળું ન કપાય, ઠીક છે. અને ત્યારે ભગવાન શિવજીએ દક્ષનું ગળું કાપીને ત્યાં બકરાનું મોઢું લગાડ્યું. આ સર્જરી ત્યારે પણ સફળ હતી હો. મનુષ્યના શરીરની જગ્યાએ બકરાનું ગળું લગાડ્યું. કેવા સર્જર હશે બોલો, કેવા સર્જનો હશે પેલા. અને પછી દરરોજ જ્યારે દક્ષ અરીસામાં જોઈએ ને ત્યારે એની ભૂલ સમજાય. યાદ રાખવાની પર શિક્ષા લેવા જેવી છે. આપણે કરેલી ભૂલ ક્યારે ભૂલવી ન જોઈએ. આપણે કરેલી ભૂલ ક્યારે ભૂલવી ન જોઈએ અને બીજાએ કરેલી ભૂલ ક્યારે જોવી ન જોઈએ. સફળતા થવાની ચાવી તમને આપું છું. આપણે કરેલી ભૂલ ક્યારે ભૂલવી જોઈએ નહીં અને બીજાએ કરેલી ભૂલ ક્યારે જોવી જોઈએ. તમે સફળ થઈ જશો.